Kheda જિલ્લામાં આવેલા નડિયાદમાં બંધ થયેલી સિટી બસ સેવા પુનઃ શરૂ કરવાની માંગ કરી છે. પશ્ચિમ નાગરિક સમિતિએ શહેરના નવ જગ્યાએ સિટી બસ સેવા ફરી શરૂ કરવાના ભીંતચિત્રો દોર્યા છે. નડિયાદ મહાનગરપાલિકા થયા બાદ સિટી બસ સેવા માટે રાજ્ય સરકારે બત્રીસ સીએનજી બસો મંજૂર કરી. મહાનગરપાલિકાના શરૂઆતના તબક્કામાં માત્ર ચાર બસો શહેરમાં ફરતી હતી, તે સેવા પણ સાઠ દિવસ બંધ રહી. એ એજન્સી દ્વારા બસ સેવા શરૂ થઈ તે કોન્ટ્રાક્ટ રદ થઈ ગયો છે. એજન્સીએ ડ્રાઈવર, કોન્ટ્રાક્ટ, કંડક્ટરને બે મહિનાનો પગાર પણ ચૂકવ્યો નથી. બસ સેવા બંધ રહેતા શહેરીજનોને અમુક જગ્યાએ જવા માટે રિક્ષામાં ડબલ ભાડા આપવા પડે છે. પશ્ચિમ નાગરિક દ્વારા આ મામલે રજૂઆતમાં આવેદન કલેક્ટર અને કોર્પોરેશનના કમિશનરને આપ્યું છે. ગાંધીનગર ખાતે પણ લેખિતમાં રજૂઆત કરાઈ છે. આ મામલે કોઈ નિર્ણય ન આવતા ફરી એકવાર પશ્ચિમ નાગરિક સમિતિએ સિટી બસ સેવા શરૂ કરોના ભીંતચિત્રો દોરી વિરોધ કર્યો હતો.
આજે હું આપના માધ્યમથી એ વાત કરવા માગું છું કે નડિયાદમાં સરકારમાંથી બત્રીસ સીએનજી બસો મંજૂર થઈને આવેલી છે. આ મંજૂરીને બે વર્ષ કરતાં પણ વધારે સમય વીતી ગયો છે અને અમોએ તંત્રનું ધ્યાન દોર્યું છે. નવા કમિશનર સાહેબ આવ્યા, એમનું પણ ધ્યાન દોરેલું છે, પણ હજુ કંઈ સિટી બસ શરૂ થવાના કોઈ આંધણ લાગતા નથી. આ સંજોગોમાં અમે લોક લોકમત કેળવવા માટે શહેરમાં દસ જગ્યાએ ભીંતચિત્ર દોર્યા છે. એમાં એવું લખ્યું છે કે સિટી બસ ચાલુ કરો, નડિયાદ પશ્ચિમ નાગરિક સમિતિની માગણી. આ રીતે અમે ધીરે ધીરે લોકમત કેળવી રહ્યા છીએ અને અમે મહાનગરપાલિકાને વિનંતી કરીએ છીએ કે જો ઝડપથી આ સિટી બસો ચાલુ કરવામાં નહીં આવે તો અમારે લોક આંદોલન કરવાની ફરજ પડશે.
તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ.